હનુમાન જયંતિ 2024ની તારીખ. આ વર્ષે હનુમાનજીનો જન્મદિવસ 23-20 એપ્રિલ 1924 મંગળવારના રોજ છે. પંચાંગ અનુસાર દર વર્ષે ચૈત્ર મહિનાની પૂનમની તિથિ પર હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની વિશેષ પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર હનુમાનજી ભગવાન શિવના 11મા રુદ્ર અવતાર છે. આજની કહાની હનુમાનજીનું જન્મસ્થળ ગુજરાતમાં છે કે શું ખરેખર હનુમાનજીનો જન્મ આપણી ગુજરાતની ધરતીમાં થયો હતો? તો ચાલો મિત્રો, આજની કહાની શરૂ કરીએ. ગુજરાતની પૂર્વ પટ્ટીના છેવાડે મહારાષ્ટ્ર રાજ્યની સરહદ પાસે આવેલ ડાંગ જિલ્લો એટલે રામાયણકાળમાં જે પ્રદેશ દંડકારણ્ય તરીકે ઓળખાતો હતો એ જ પ્રદેશ. ડાંગ જિલ્લાના આદિવાસીઓની પરાપૂર્વથી એવી દ્રઢ આસ્થા છે કે ભગવાન રામ વનવાસ દરમિયાન પંચવટી તરફ ગયા ત્યારે તેઓ ડાંગના પ્રદેશમાંથી પસાર થયા હતા. ડાંગ જિલ્લાના સુબીર પાસે ભગવાન રામ અને લક્ષ્મણને શબરી માતાએ બોર ખવડાવ્યા હતા. આજે એ સ્થળ શબરીધામ તરીકે વિકાસ પામ્યું છે. શબરીધામની સામે 7 કિલોમીટરના અંતરે પૂર્ણો નદી ઉપર પંપા સરોવર આવેલું છે, જ્યાં માતંગ ઋષિનો આશ્રમ હતો. ડાંગ જિલ્લાની આદિવાસી પ્રજાની સૌથી વધુ આશ્ચર્ય પમાડનારી આસ્થા એ છે કે હનુમાનજીનો જન્મ પણ ડાંગના અંજની પર્વતમાં આવેલી અંજની ગુફામાં થયો હતો. પ્રાચીનકાળથી ડાંગની પ્રજા આહવાથી 30 કિલોમીટરના અંતરે આવેલ અંજની પર્વત, અંજની ગુફા અને અંજની કુંડને હનુમાન જન્મભૂમિ તરીકે માનતી આવી છે. તેઓ દ્રઢપણે માને છે કે અંજની માતાએ અંજની પર્વત ઉપર તપ કર્યું હતું. અંજની માતાના તપની ફળશ્રુતિ રૂપે તેમણે અંજની પર્વતની વચ્ચોવચ્ચ આવેલી અંજની ગુફામાં હનુમાનજીને જન્મ આપ્યો હતો. અંજની ગુફાની લગોલગ આવેલા અંજની કુંડમાં બાળ હનુમાને સ્નાન કરી કૂદકો મારી અંજની પર્વત ઉપર ચઢીને સૂર્યને ગ્રહણ લગાડ્યું હતું. આ ભૂમિ ઉપર જ હનુમાનજીએ શનિદેવને વશમાં કર્યા હતા. ડાંગ જિલ્લાના ગામે ગામ હનુમાનજીનું મંદિર અથવા દેરી જોવા મળશે. ડાંગ જિલ્લાના મહત્તમ આદિવાસીઓ હનુમાન ભક્તો છે. અંજની પર્વતની તળેટીમાં અંજનકુંડ ગામ વસ્યું છે. અંજનકુંડ જતા 12 કિલોમીટરના અંતરે લીંગા ગામ આવેલું છે.
ડાંગના 5 રાજવીઓ પૈકી લિંગાના રાજા ભંવરસિંહ હસુસિંહ સૂર્યવંશી જણાવે છે કે અમારા વડવાઓથી અમે સાંભળીએ છીએ કે અંજની પર્વત એ હનુમાનજીની જન્મભૂમિ છે. અમે આ ભૂમિની પૂરેપૂરી શ્રદ્ધાથી પૂજા કરીએ છીએ. અંજની પર્વત ઉપર એક સ્થળેથી હનુમાનજીની પૂજા કરવા અમે સિંદૂર હવામાં હોડીએ છીએ. આ સિંદૂર પર્વત ઉપર હનુમાનજીના સ્થાનક પાસે જ જઈને ચોંટી જાય છે. જે કોઈ જાતકને શનિની પનોતી હોય તો તેણે શનિદેવના મંદિરે જવાની જરૂર નથી. તેઓ માત્ર આ ભૂમિના દર્શન જ કરે તો તેમની પનોતી દૂર થઈ જાય. એવો આ પવિત્ર ભૂમિનો પ્રભાવ છે. અંજની પર્વત ઉપર આજે પણ અનેક પ્રકારની દુર્લભ વનસ્પતિનો ભંડાર જોવા મળે છે. સોનગઢથી સુબીર તરફના રસ્તે 10 કિલોમીટર જેટલું ગયા પછી ધોણ ગામ આવે છે. ત્યાંથી ડાબી તરફ એક ફાંટો પડે છે. આ ફાંટામાં 4 કિલોમીટર જેટલું જાવ એટલે ગૌમુખ પહોંચાય છે. છેક સુધી પાકો રસ્તો છે, વાહન જઈ શકે છે. અહીં એક ગાયનું મુખ બનાવેલું છે અને એ મુખમાંથી પાણી નીકળે છે. તેથી આ જગ્યા ગૌમુખ તરીકે ઓળખાય છે. ગૌમુખની આજુબાજુ અને ખીણની સામે ગાઢ જંગલો છે. ગૌમુખથી શબરીધામ 43 કિમી થાય. રસ્તો ઉતાર ચઢાવ વાળો છે અને સાંકડો પણ, એટલે થોડું સાચવવું પડે. રસ્તામાં મેધા, હિંદલા, ચીમાર, ગિરિમાલા જેવા આદિવાસી ગામ હતા. અહીં એક ઊંચી ટેકરી પર મંદિર આવેલું છે. ગાડી છેક ઉપર મંદિર સુધી જઈ શકે એવો રસ્તો છે. કહેવાય છે કે આ જગ્યાએ ભગવાન શ્રીરામે શીલા પર બેસીને શબરીના એઠા બોર આરોગ્યા હતા. અહીંથી પંપા સરોવર 8 કિલોમીટર દૂર આવેલું છે. રસ્તો ખરાબ છે પરંતુ જઈ શકાય તેમ છે. પંપા સરોવરની જગ્યા ખૂબ જ સરસ છે. એમ કહેવાય છે કે શ્રી રામચંદ્રજીએ લંકા તરફ આગળ જતા વચ્ચે આ પંપા સરોવરમાં સ્નાન કર્યું હતું. અહીંથી અંજનકુંડ 30 કિલોમીટર જેટલું થાય, પણ એ પહેલા ઝારખંડેશ્વર મહાદેવ મંદિરે જવાય, જે આહવાથી 2 કિલોમીટરના અંતરે આહવા ઘાટ ઉતરતા જ આવે છે. મંદિરમાં પહેલા શાંતિસાગર હનુમાનજી મંદિર છે અને તેની બાજુમાં થોડે ઉપર ઝારખંડેશ્વર મહાદેવ મંદિર છે. ત્યાંથી જમણી બાજુ સાપુતારા રસ્તે 10 કિલોમીટર પાયારધોડીથી ડાબી બાજુ લિંગા તરફ જવું પડે. ત્યાંથી 13 કિલોમીટર દૂર અંજનકુંડ આવેલું છે. ભગવાન હનુમાનજીનો જન્મ અંજની પર્વતની એક ગુફામાં થયો હતો, તેને અંજન ગુફા તરીકે ઓળખાય છે, જે અહીંથી 1.5 કિલોમીટર દૂર છે.
ત્યાં ચાલીને જઈ શકાય. એવું પણ કહેવાય છે કે લક્ષ્મણને મૃત્યુથી બચાવવા માટે ભગવાન હનુમાન સંજીવની જડીબુટ્ટી સાથેનો હિમાલય પર્વત લઈને લંકા તરફ જતા હતા, ત્યારે તે પર્વતનો થોડો ભાગ અહીં પડી ગયો હતો. તે પર્વતને અંજની પર્વત તરીકે ઓળખાય છે. ભગવાન હનુમાન જ્યારે નાના હતા ત્યારે જે કુંડમાં નહાતા હતા તેને અંજનકુંડ તરીકે ઓળખાય છે. આ કહાનીમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.